Navsari વિજલપોર નગરપાલિકાના રોજમદારને પાલિકાએ મેડિકલ સહાય ન આપતા મોટર ગેરેજ કમિટીના ચેરમેન દ્વારા ચીફ ઓફિસર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. Navsari વિજલપોર નગરપાલિકામાં રોજમદાર તરીકે કામ કરતા કર્મચારીને રખડતા ઢોરોએ પાડી નાખતા ગંભીર ઈજા પહોંચી હતી. તેમને સારવારનો રૂપિયા બે લાખ જેટલો ખર્ચ થયો હતો, જે ચૂકવવા પાલિકાના નગરસેવકે ચીફ ઓફિસરને અપીલ કરી હતી. Navsari નગરપાલિકાના મોટર ગેરેજ કમિટીના ચેરમેન અને વોર્ડ નંબર તેરના નગરસેવક વિજય રાઠોડે ચીફ ઓફિસરને કર્મચારીને સારવાર ખર્ચ ચૂકવવા માટે અપીલ કરતો પત્ર લખ્યો હતો, જેમાં જણાવ્યું કે પાલિકામાં માઇનોર વિભાગમાં ફરજ બજાવતા સતીશ ઢીમ્મર ચૂંટણી સમય દરમિયાન ફરજ બજાવીને ઘરે જતા હતા. દરમિયાન રસ્તામાં અચાનક રખડતા ઢોર આવીને ટક્કર મારી ગઈ હતી, જેને લઈ પગમાં ફ્રેક્ચર થવાથી સતત દોઢ મહિનો હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ થતા કુલ બે લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. અગાઉના કર્મચારીને પણ રખડતા ઢોરે ઈજા કરતા સારવાર ખર્ચ પાલિકા દ્વારા ચૂકવવામાં આવ્યો હતો, જેને લઈ સતીશ ઢીમ્મરને પણ સારવાર ખર્ચ ચૂકવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
Navsari વિજલપુર નગરપાલિકામાં રોજિંદા કામ કરતા સતીશભાઈને જ્યારે ચૂંટણી દરમિયાન ફાળવવામાં આવ્યા હતા, તે દરમિયાન પોતાનું કામ ફરજ પરથી જ્યારે ઘરે જઈ રહ્યા હતા તે દરમિયાન ઓન ડ્યુટી હતા અને તેમને ઢોરના અડફેટે બારડોલી રોડ પર આવી જતા તેમના પગના ભાગે ફ્રેક્ચર થયું હતું. છેલ્લા ચાર મહિનાથી પોતે ઘરે છે અને હાલ તે પોતે ચાર મહિના બાદ નગરપાલિકાના જે કામ છે તે કરી રહ્યા છે. ત્યારે આજ દિન સુધી એમને વળતર આપવામાં નથી આવ્યું. ત્યારે જાગૃત નાગરિક જે અને જાગૃત કોર્પોરેટર કહેવાય તેમના દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે અને વિજયભાઈ રાઠોડ છે, તેમની સાથે વાત કરું. વિજયભાઈ, આજે તમે લેટર પેડ પર લખીને આપ્યું છે જે એમને મહેનતાણું ચૂકવવામાં નથી આવ્યું, ઓન ડ્યુટી હતા, શું કહેશો?
ગઈકાલે મારે નગરપાલિકામાં આવવાનું થયું તો સતીશભાઈને મેં જોયા તો મેં કહ્યું, ભાઈ, આ શું થયું તમને? એણે કહ્યું કે ભાઈ, મારું આ નોકરી દરમિયાન આ પગ તૂટી ગયેલો. સતીશભાઈને ચૂંટણી દરમિયાન પ્રાંત કચેરીમાંથી ઓર્ડર થયેલો એટલે એ પટાવાળાની ચૂંટણી સમયે ભૂમિકા ભજવતા હતા અને જ્યારે એ લોકો રાતના કામ પતાવીને ઘરે જતા હતા ત્યારે મુલ્લા હોસ્પિટલ પાસે ગાય ગાયો ભેણા ઢોરોનું બધું ટોળું આવ્યું અને એક આખલા એમને અડફેટે લીધો અને એમનો પગ ફ્રેક્ચર થયો અને એમને ઓછામાં ઓછા બે લાખ જેવાનો ખર્ચો થયો છે. ને આ ખર્ચ બાબતમાં આપણા Navsari વિજલપોર નગરપાલિકામાં આગળના કર્મચારીઓને પણ આ સહાય, મેડિકલ સહાય આપવામાં આવી છે. અજય કાપડિયા, એમનો શોલ્ડર ક્રેક કેલો, એને મળ્યું. પછી રાજુભાઈ ભટ્ટ જે તે સમયના વેરા ખાતાના અધિકારી હતા ને ફાયરના અમરતભાઈ હળપતિ, એમને આપવામાં આવ્યું છે. તો પછી મારે એ જ ચીફ સાહેબ પાસે માંગણી થઈ છે કે આ ભાઈને પણ એનું આ વળતર મળવું જોઈએ. એ બાબતની મારી ચીફ સાહેબને રજૂઆત હતી.
શું કહેવામાં આવ્યું છે ચીફ સાહેબ દ્વારા? તમે જે રજૂઆત કરી ત્યારબાદ શું કહેવામાં આવ્યું છે?
ચીફ સાહેબ દ્વારા તો હવે એ લોકો સંકલનમાં નક્કી કરશે, પછી આપણે કંઈ અગાડી ચાલીએ એમ કે.
ચાર ચાર મહિના વીતી ચૂક્યા, કામ પર નહીં આવતા હતા, પગાર પણ બંધ થઈ ગયો હતો.
મધ્યમ વર્ગ પરિવાર છે, તો વહેલી તકે મળવું જોઈએ કે નહીં મળવું જોઈએ?
સો ટકા સામાન્ય માણસને તો એનો જે મહેનતાણું મળવું છે ને, આપણી ચાલુ નોકરી દરમિયાન આ પ્રશ્ન બન્યો છે, એટલે આપણી નગરપાલિકાની પ્રથમ ફરજ બને છે એ ભાઈને મહેનતાણું મળવું જ જોઈએ, પ્લસ મેડિકલનો જે તે ખર્ચો થયો તે પણ મળવો જોઈએ.
તો ચોક્કસપણે કહી શકાય કે જે સતીશભાઈ ઢીમ્મર છે તેમને પૂરેપૂરું મહેનતાણું મળવું જોઈએ. ચાલુ નોકરી દરમિયાન હતા, ઇલેક્શન દરમિયાન પ્રાંત અધિકારી દ્વારા એમને ફાળવવામાં આવ્યા હતા, પરંતુ ચાર મહિના વીતી ચૂકવા બાદ પણ એમને મહેનતાણું નહીં મળતા વોર્ડ નંબર તેરના વિજયભાઈ રાઠોડે અવાજ ઉઠાવ્યો છે. ત્યારે જાતે સતીશભાઈએ જ છે આજે લેમિનેશન કરી કરવા કરી છે અને પોતાનું જીવન ચલાવે છે, ત્યારે નગરપાલિકામાં જ આ કામગીરી બજાવી રહ્યા છે. સતીશ કાકા, તમને જે નુકસાન થયું હતું, ઓન ડ્યુટી હતા, શું કહેશો? તમને કઈ રીતની અધિકારીઓ દ્વારા કંઈક મહેનતાણું આપવાની કંઈ વાત કરવામાં આવી છે?
નથી કરી, મેં કરી જ નથી, કોઈને વાત જ નહીં કરી નથી.
તો તેને લઈને શું કહેશો તમે?
એટલે વાત કોઈને કરી જ નથી. આ તો વિજયભાઈ કીધું ને ત્યાં જ આ વાત ચાલુ કરી. બાકી ચાર મહિના મેં કોઈની ચર્ચા કરેલી જ નહીં એ વાતની, કારણ કે મને ખબર નહીં કે રોજમદારને આપે કે નહીં આપે.
ચાર મહિનાનો પગાર પણ તમને આપવામાં આવ્યો છે કે નથી આપવામાં આવ્યો?
ત્રણ મહિનાનો આપેલો છે, બે મહિનાથી બંધ કર્યો.
તો ત્રણ મહિનાનો પગાર આપવામાં આવ્યો છે. ચાર મહિના સુધી પોતાના ઘરે હતા, મધ્યમ વર્ગ છે અને વોર્ડ નંબર તેરના જે વિજયભાઈ રાઠોડ છે તેમને અવાજ ઉઠાવ્યો છે ચીફ સાહેબની સામે. અગાડી બધા જ કામદારોને પગાર જે મહેનતાણું છે તે ચૂકવવામાં આવ્યું છે, પરંતુ આ સતીશભાઈ ઢીમ્મરને જે ઓન ડ્યુટી હતા અને પોતાના ઘરે જઈ રહ્યા હતા તે દરમિયાન રોડ પર ઢોરના અડફેટે આવી જતા પોતાનો પગને ફ્રેક્ચર થયું હતું અને તેની અંદર પ્લેટ અને સળિયો મૂકવામાં આવ્યો હતો, પરંતુ આજ દિન સુધી એમને મહેનતાણું ચૂકવવામાં નથી આવ્યો. તેને લઈને Navsari ના વોર્ડ નંબર તેરના વિજયભાઈ રાઠોડે અવાજ ઉઠાવ્યો છે. જોઈએ ક્યારે મળે મહેનતાણું કે પછી આ જ રીતના Navsari વિજલપુર નગરપાલિકા કર્મચારીઓને રોડવશે તેવી એક શહેરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. Minesh Tailor, N T C News, Navsari.